નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના આદિવાસી પંથકમાં મહિલા સશક્તિકરણનો એક નવો સૂર્યોદય થયો છે. ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સંયુક્ત પ્રયાસોથી કડાણા અને સંતરામપુરમાં મિશન મંગલમ કેન્ટીનનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે. આ ઉદ્ઘાટન સમારોહમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, પૂર્વ કેબિનેટ મંત્રી, ધારાસભ્ય કુબેરભાઈ ડિંડોર, કલેક્ટર અર્પિત સાગર સહિતના ઉચ્ચ અધિકારીઓ અને સખી મંડળની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કેન્ટીનની ખાસિયત એ છે કે અહીં આદિવાસી સંસ્કૃતિની ઓળખ પરંપરાગત સ્વાદ સમા મકાઈ અને બાજરીના રોટલા, ભાખરી અને દાળ ભાત જેવા પૌષ્ટિક ભોજન કિફાયતી દરે મળશે. ઓછા મસાલા અને કુદરતી સ્વાદ સાથેનું શુદ્ધ ભોજન આ કેન્ટીનની આગવી ઓળખ બનશે. આ માત્ર એક વ્યવસાયિક કેન્દ્ર નથી, પણ સ્વસહાય જૂથો એસએચજીની બહેનો માટે આર્થિક સ્વાવલંબનનું એક મજબૂત માધ્યમ છે. માત્ર કેન્ટીન જ નહીં, પણ વનબંધુ કલ્યાણ યોજના હેઠળ અઠ્ઠાવન બહેનોને ગ્રેડિંગ મશીનોનું વિતરણ કરીને તેમના આર્થિક ઉત્થાન માટે નવી દિશા પણ ખોલવામાં આવી છે. ઉપસ્થિત મહાનુભાવોએ આ પહેલને બિરદાવતા વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આ પગલું ગ્રામ્ય વિસ્તારની મહિલાઓને સામાજિક અને આર્થિક રીતે વધુ સક્ષમ બનાવશે. મહીસાગરની આ બહેનો હવે રસોડાના સ્વાદ સાથે પોતાના નસીબની રેખા પણ જાતે કંડારશે. નમસ્કાર.